છોટાઉદેપુરમાં વિદ્યાર્થિનીઓની છેડતીનો મામલો સામે આવ્યો છે, જેમાં કોસિન્દ્રા શાળાના બાળકો માટે નવી બસ શરૂ કરવામાં આવી હતી. નસવાડી બોડેલીની બસ શરૂ કરાઈ હોય સવારે 9 વાગે નસવાડીથી આ બસ ઉપડશે. કુંડિયા, વાસણા, કોસિન્દ્રા થઈ અને બોડેલી આ બસ જશે અને સાંજે 4:30 વાગે બોડેલીથી નીકળી નસવાડી બસ પહોંચશે. ત્યારે મહત્વનું કહી શકાય, બસ જે છે તે નસવાડીથી ઉપડશે અને હાલ છોટાઉદેપુરમાં વિદ્યાર્થિનીઓની છેડતીનો જે મામલો છે તેમાં કોસિન્દ્રા શાળાના બાળકો માટે નવી બસ શરૂ કરવામાં આવી છે. મહત્વનું કહી શકાય, છોટાઉદેપુરમાં થોડાક સમય પહેલા જ જે વિદ્યાર્થિનીઓને જે છેડતીનો બનાવ સામે આવ્યો હતો, વિદ્યાર્થિનીઓ દ્વારા છેડતી થતાની સાથે જ જે ગાડીમાંથી કૂદી પડી હતી, ઈજાગ્રસ્ત થવા પામી હતી. આ બનાવની શીખ લઈ અને આ સેવા શરૂ કરવામાં આવી રહી છે. કોસિન્દ્રા શાળાના બાળકો માટે નવી બસની શરૂઆત કરવામાં આવી હતી. નસવાડી બોડેલીની બસ શરૂ કરાઈ હતી અને સવારે 9 વાગ્યે નસવાડીથી આ બસ ઉપડશે, જેમાં કુંડિયા, વાસણા, કોસિન્દ્રા થઈ અને બોડેલી જશે. સાંજે 4:30 વાગ્યે બોડેલીથી નીકળેલી આ બસ હવે જે નસવાડી પહોંચશે. ત્યારે બનાવ બાદ શીખ લઈ અને આ બસ શરૂ કરવામાં આવી હતી.